પલસાણાના બે પોલીસ મથક વિસ્તારમાં રહેતા લોકોને વ્યાજના દૂષણથી બચવા કડોદરા પોલીસ મથકે સેમિનાર યોજાયો. વ્યાજખોરો સાવધાન, હવે સુરત જિલ્લા પોલીસથી નહીં બચી શકો. કડોદરા જીઆઈડીસી અને પલસાણા પોલીસનો નવતર પ્રયાસ. ગુજરાત નાણાં ધિરાણ અધિનિયમ બે હજાર અગિયાર અન્વયે કોઈ લોન અને ધિરાણ માર્ગદર્શન કેમ્પ કડોદરા પોલીસ મથકે યોજાયો. વ્યાજખોરો વિરુદ્ધ સખ્તા અભિયાન શરૂ કરાયું. પરપ્રાંતીય શ્રમજીવી પરિવારો વ્યાજખોરોના ચુંગલમાં ફસાવાની ફરિયાદો વધતા જિલ્લા પોલીસનો નવતર અભિગમ. કડોદરા જીઆઈડીસી અને પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા લોકોને જાગૃત કરવા માટે કડોદરા ચાર રસ્તે લોકદરબાર યોજાયો. કડોદરા જીઆઈડીસી પોલીસ મથકે બે પીઆઈની અધ્યક્ષતામાં યોજાયો જાગૃતિ માટેનો લોકદરબાર. ભોગ બનનારાઓ પોતાના વિસ્તારમાં પોલીસ સ્ટેશનમાં કરી શકશે અરજી અને ફરિયાદો. સહકારી તેમજ રાષ્ટ્રીયકૃત બેંકના મેનેજર અને સ્ટાફ હાજર રહી લોકોને સમજણ આપી. વ્યાજે નાણાં લેવા હોય તો સહકારી સંસ્થા પાસેથી લેવા તેમજ કડોદરા અને પલસાણા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
સુરેશભાઈ દેસાઈ, વરાછા કોઓપરેટિવ બેંક કડોદરા શાખામાંથી હું અહીંયા અ, કડોદરા પોલીસ જીઆઈડીસી અને પલસાણા જીઆઈડીસી તરફથી જે પોલીસ તરફથી જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, લોક ધિ- અ, લોક ધિરાણ, અ, લોકો માટે ધિરાણ કઈ રીતે કરવું જોઈએ એની માહિતી આપવામાં આવી. પ્લસ અ, પ્રધાનમંત્રીનો જે વીમા યોજના છે એની પણ માહિતી આપવામાં આવી. વરાછા બેંક કઈ રીતે અ, લોન આપે છે એની પણ, મહિલા વિકાસ લોન, આ બધી માહિતી આપી અને જે લોકોને ધિરાણ હપ્તા ભરવામાં કોઈ તકલીફ પડે છે એની પણ માર્ગદર્શન અને સારામાં સારું માર્ગદર્શન મળી શકે એ હેતુથી જે આ કાર્યક્રમ રાખેલો હતો. અહીંયા કડોદરા પીઆઈ અને પલસાણા પીઆઈ, તો એમનો પણ આભાર. અને આ પણ જે અત્રે ઉપસ્થિત જે બધા લોકો થયા એનું પણ હું અત્રે ઉપસ્થિત થયા છે તેઓનો પણ આભાર માનું છું. તેમજ આ પત્રકાર મિત્રો અત્રે જે પધારેલા એનું પણ અને બધી બેંકોના જે સાહેબો આવેલા, અલગ અલગ પ્રોડક્ટ વિશે માહિતી આપી, તેનો પણ હું આભાર માનું છું.